સુરતમાં કરુ ભગતોનો રાફડો ફાટ્યો છે. 8 કરોડથી વધારેની ઠગાઈ કરનાર એક ગઠિયો અંતે જેલ હવાલે થયો છે. કેવી રીતે, જુઓ આ રિપોર્ટમાં.
એક નહીં 21 વેપારીઓ સાથે ઠગાઈ, હજારમાં નહીં કરોડોની છેતરપિંડી, 8.20 કરોડથી વધુની રકમનું ઉઠામણું. મિની ભારત અને ડાયમંડ નગરી તરીકે ઓળખાતા સુરત શહેરમાં વધુ એક ઠગબાજને પોલીસે ઝડપી પાડ્યો છે. રસેશ જ્વેલર્સ કંપનીએ હીરાના 21 વેપારીઓ પાસેથી 8.20 કરોડથી વધુની ઠગાઈ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. વેપારીઓ પાસેથી લીધેલા માલની ખરીદીના પૈસા પરત ન આપતા પોલીસે આરોપીને દબોચી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને અંતે સફળતા મેળવી હતી.
સુરત શહેર એ સમગ્ર ભારતમાં હીરાના વ્યાપાર માટે ખૂબ જ પ્રખ્યાત છે અને આખા ગુજરાતમાંથી તેમજ સમગ્ર ભારતમાંથી વ્યાપારીઓ હીરાની ખરીદી અને વેચાણ માટે સુરતમાં આવતા હોય છે અને સુરતમાં તમામ ભારતના રાજ્યોમાં પોલિશ હીરા તૈયાર કરી અને સપ્લાય કરવામાં આવે છે. આ જ કારણોસર ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાપાર થાય છે અને અમુક જે ક્રિમિનલ્સ, અમુક આરોપીઓ, ગુનેગારો આ જ વેપારમાં ખોટા લાભ લેવા માટે થઈને આવતા હોય છે. એવો જ એક બનાવ સુરતમાં બનવા પામેલ છે, જે અનુસંધાને અમોએ ફરિયાદી શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ 8,20,320, 8,20,32,320 રૂપિયાની રકમનું છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે. જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે. હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે. જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે, તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છે.
મહત્વનું છે કે ભોગ બનનાર વેપારીઓએ ઇકો સેલમાં ફરિયાદ કરી હતી, જે બાદ પોલીસે આરોપી કૌશિક કાકડિયાની ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ કેસમાં અન્ય આરોપીઓ હજુ પણ ફરાર છે, જેને ઝડપી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
છેલ્લા એક વર્ષમાં ફરિયાદી અને અન્ય સાહેદો સાથે પોતે રેગ્યુલર વ્યવસાય કરી અને વિશ્વાસ કેળવેલો અને ત્યારબાદ ખૂબ જ મોટી રકમમાં હીરાની ખરીદી કરી તેઓએ છેતરપિંડી કરી અને નાસી ગયેલ છે. હાલ પકડાયેલા આરોપીનો હાલના તબક્કે પ્રથમ ગુનો નોંધવાનું જણાયેલ છે. આ દરમિયાન અન્ય કોઈ પણ જિલ્લાઓમાં કે રાજ્યમાં તેના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે.
અંતે કહેવું એટલું જ રહે છે કે અપરાધી ગમે તેટલા શાતિર કેમ ના હોય, અંતે ગણે છે તો માત્ર જેલના સળિયા જ. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.